જી, મારું નામ સુમરા સિકંદર છે. હું ભારતનગર કુલપાટિયાનો રહેવાસી છું. અમે છેલ્લા છ વર્ષથી આ લડત ચલાવીએ છીએ. સ્વતંત્ર શાળાની અમારી માંગણી છે. કુલ અમારા એકસો અને ચોપન વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. તો એ બાળકો માટે અમને અહીંયા બેસવાની કોઈ પણ સરકારી સુવિધા નથી. અમારો જે કોમ્યુનિટી હોલ છે તેમાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવીએ છીએ અને બહાર જે અમારો આ એક પતરાનો સેટ છે તેમાં અમે અભ્યાસ કરાવીએ છીએ. હવે સમસ્યા એ છે કે સ્કૂલ જો મંજૂર નથી થતી અને રૂમની અમને વ્યવસ્થા નથી મળતી તો બાળકોનું ભવિષ્ય છે એ આમાં જોખમમાં છે, કારણ કે એક કમ્યુનિટી હોલ છે એ સાવ જર્જરિત છે, ક્યારે પડી જાય એનું કાંઈ નક્કી નથી. અને બારે હાલમાં એટલો વરસાદ પડ્યો છે, ઘણો સારો છે, તો લીલોતરી છે ને એમાં સાપ, વીંછી, જીવજંતુઓ જે બધા છે એનો કરડવાની બીક રહે છે. તો એ પણ જવાબદારી એક શિક્ષકોની બની જાય છે. એમાં પણ શિક્ષકોને જોખમ લાગે છે, તો એ પણ પોતે એક બીક અનુભવી રહ્યા છે. અને આ શાળાની બાબતે અમે ત્રણ વખત ગાંધીનગર સુધી દરખાસ્તો મોકલી છે, બધા ડોક્યુમેન્ટો પૂર્તતા કરી, તેમ છતાં પણ ત્યાંથી હકારાત્મક નિર્ણય લેવામાં આવતો નથી. તો આના અનુસંધાને આપે અમે અહીંયાથી એકસો અને ચોપન વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટનો કાર્યક્રમ ચાલુ કર્યો છે. એના અમે કાલ અને આજ બે દિવસમાં મળી ને કુલ ચાલીસેક વિદ્યાર્થીઓ જેટલી અમે એલસી કઢાવી લીધી છે. અને હવે સોમવારના વધુ એલસી કઢાવવાનો અમારો પ્રોગ્રામ કાર્યરત રહેશે અને સોમવારના અમે કલેક્ટર સાહેબશ્રીને પણ મળવાના છીએ. જો તેમના દ્વારા અમને હકારાત્મક વલણ અપનાવવામાં ન આવ્યું તો બધી એલસીઓ કઢાવી અને અમે કલેક્ટરશ્રીની ઓફિસ પાસે આમરણાંત ઉપવાસ ઉપર બેસીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અમારું આ ઉગ્ર આંદોલન જારી રહેશે.